ભરૂચના ભોલાવ ખાતે આવેલા નારાયણ વિદ્યાવિહાર હાઈસ્કૂલના મતદાન મથક બહાર બૂથ ટેબલ બાબતે આપ અને ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ વચ્ચે શાબ્દિક ટપાટપી બાદ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પારો ગુમાવી દેતા પત્રકાર પર હુમલાનો પ્રયાસ કરતા મામલો બિચક્યો હતો.
Bharuch લોકસભા બેઠક પર આજે મતદાન પ્રક્રિયામાં ભોલાવ ગામની નારાયણ વિદ્યા વિહારના મતદાન કેન્દ્ર ઉપર આપ પાર્ટીના એજન્ટોને ભાજપના આગેવાનોએ ટેબલ ઉઠાવી લેવા ધાક ધમકીઓ આપી હતી, તો બીજી તરફ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા મીડિયા કર્મીને ઝાપટ મારવા માટે હાથ ઉપાડવામાં આવતા તેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ધારાસભ્ય સામે લોકો ટીકા ટિપ્પણીઓ કરી રહ્યા છે અને પત્રકારને ધમકીઓ આપવામાં આવતા ધારાસભ્ય અને ભાજપના આગેવાનો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. Bharuch લોકસભા બેઠક ઉપર આ વખતે ઝાડુનો જોર સવારથી જ ચાલતા ભાજપના આગેવાનો એ આપો ખોઈ નાખતા દાદાગીરી શરૂ કરી દીધી હતી, જેમાં ભરૂચના ભોલાવ ગામ ખાતે આવેલ નારાયણ વિદ્યા વિહાર શાળામાં ઊભા કરાયેલા મતદાન કેન્દ્ર ઉપર સવારથી મતદાન શરૂ થયું હતું, જેમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના એજન્ટો મતદાન મથક બહાર ટેબલ લઈને બેઠા હતા. ત્યાં ઝાડુનું જોર ચાલતા ભાજપના ગઢમાં ઝાડુ ચાલતા ભાજપના આગેવાનોએ આપ પાર્ટીના ટેબલ લઈને બેઠેલા સુરતના મહિલા કાઉન્સિલર તેમજ મહિલા આગેવાનોને ભાજપના આગેવાનો જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ રમેશ મિસ્ત્રી તેમજ યુવરાજ સહિત બે થી ત્રણ લોકોએ આવીને કહ્યું હતું કે અહીં ભાજપના લોકો બેસે છે, તમારા ટેબલ ઉઠાવી લો, જોવા જેવી થશે. જેથી આપના મહિલા આગેવાનો એ ધર્મેશનો ધમકી આપતો વિડીયો ઉતારી લીધો હતો. ત્યાં હાજર મીડિયા કર્મી પ્રજ્ઞેશભાઈ પાટણવાડિયા પણ શૂટિંગ કરતા હતા. ત્યાં જ ભાજપના કેટલાક ભાઈગીરી કરતા લોકોએ પત્રકાર પર હુમલો કરી દેતા ત્યાં હાજર તેમના મિત્ર સેજલ દેસાઈ સહિતના લોકોએ ખોટી દાદાગીરી કરી મીડિયા કર્મી પર હુમલો કેમ કરો છો તેમ કહેતા મામલો બગડ્યો હતો. ત્યાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના ભાજપના આગેવાનો દોડી આવ્યા હતા અને ત્યાં આપ પાર્ટીના આગેવાનોને તેમજ ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોને ધમકીઓ આપી પીઆઈને હુકમ કર્યો કે બધાને ગાડીમાં બેસાડી લો કહેતા જ ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ દરમિયાન પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયા શૂટિંગ કરતા હતા, તેને જોઈ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અકળાયા હતા અને બંધ કર શૂટિંગ, તારી હોશિયારી કાઢી નાખીશ તેમ કહી ગાળાગાળી કરીને હાથ ઉગામી લીધો હતો. જો કે હાજર લોકોએ મીડિયા કર્મી છે, તમે ખોટું કરો છો, તેમના પર હુમલો ના કરો કહેતા જ ફરી ઉગ્ર બોલાચાલીને અંતે મામલો થારે પડ્યો હતો. જો કે આ ઘટનાને લઈને પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયાએ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત ભાજપના આગેવાનો સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવવા અને ગેરવર્તન કરવા બદલ ફરિયાદ દાખલ કરાવવાની તજવીજ આરંભી છે. જ્યારે ઘટનાની જાણ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાને થતા તેઓ દોડી આવ્યા હતા. તેમણે આ ઘટનાને વખોડી નાખી પોતે જીતી રહ્યા હોવાથી ભાજપના આગેવાનો આપો ખોઈ રહ્યા છે અને દાદાગીરી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું.
અમે સ્વતંત્ર, મેં કોઈને એવું કઈ કીધું કે આને મત આપો કે આને? મેં ખાલી
બંધ કર દે, બંધ કર.
પત્રકાર છે, વિડીયો બનાવી દેશે.
દેખાય છે, દેખાય છે. હે, આટલી દાદાગીરી હેની છે?
લો લો, એને લો. તું જોઈ લે ભાઈ, તું તારે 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 તું બરાબર.
હે,
આ ગરમી નહીં બતાવવાની. હાથ ચાલકી પત્રકાર પર હાથ ચાલકી કરે છે. પત્રકાર પર ધારાસભ્યની હાજરીમાં પત્રકાર પર હાથ ચાલકી કરે છે.
શું નામ છે એનું? શું નામ છે એનું?
ધારાસભ્યની હાજરીમાં પત્રકાર પર હાથ ચાલકી કરે છે. આ ગુંડાગર્દી પર ઉતરી જાય, દાદાગીરી. આ બેનને ધમકાવે છે ધર્મેશ મિસ્ત્રી આવીને, ના યુવરાજ આવીને. બરાબર છે? આ તમારી સામુ દાદાગીરી છે.
કોઈ ધમકા અમને
આ
શું નામ છે?
એ ભાઈ,
પત્રકાર પર હાથ છોડે
શું નામ છે? શું નામ છે?
વિડીયો છે, વિડીયો
આ
તમે લ્યો, અમે જોડે
છે.
પત્રકાર પર હાથ છોડે.
જ છે બેન.
હા, તો વાત કરો ને, કોણ નાખે?
ધારાસભ્યની હાજરીમાં પત્રકારની પર હાથ છોડે છે. આ જોઈ લો તમે ગુંડાગર્દી ભાજપની.
એમ નહીં, એટલી બધી શેનો ડર છે તમને?
એનો ડર અમે અમે એવું કહ્યું?
શેનો ડર છે તમને?
ઉભા રહો સેજલભાઈ, મારી વાત સાંભળી લો. તમે પહેલા મારી વાત સાંભળી લો.
આવી બધું કરવું હોય ને તો અમે બી તૈયાર જ છે ભાઈ.
તમે પહેલા મારી વાત, તમે તૈયાર છો, અમે તૈયાર જ છીએ.
હા, એવું છે તો આવી જાવ તારે.
સમજી લો, સમજી લો, સમજી લો.
ચાલો.
તમે
આ લોહી
હા હા હા, આવી ડરાવા ધમકાની વાત નહીં કરવાની.
તૈયાર એવી રીતે વાત ના કરશો તમે. જો મેં તો મેં એવું કીધું, હું અહીંયા ઊભો તો અહીંયા ઊભો તો તો એવું કે કે જતા રહો અહીંયાથી. એટલે કોણ કહેવા વાળા? હું અહીંયાનો ડેપ્યુટી સરપંચ છું.
કોણે કીધું? કોણ? એમણે કીધું?
હા, તમે ને તમારા ટીમે વિજયભાઈ બી કીધું, વિજયભાઈ બી કીધું.
એમણે કીધું? એમણે કીધું? તમારું રેકોર્ડિંગ જ છે, તમારું રેકોર્ડિંગ છે, તમારું રેકોર્ડિંગ છે,
પૂછી લો. મેં કીધું મગજમારી ના કરશો, પહેલા કીધું ને તમને. મેં તમને એવું કીધું?
નહીં, જો પેલા સાહેબે કીધું
તમારું રેકોર્ડિંગ છે, તમારું રેકોર્ડિંગ છે.
મને ખબર જ છે, મને ખબર જ છે.
હા, એટલે એ ભાઈ તો એ બેન તો બોલ્યા જ નથી.
મારે અહીંયા નહીં ઉભું રહેવાનું,
એમણે ના પાડી નહીં તમને ઉભું રહેવાની. હા, ઉભા રહેવાનું પહેલા કીધું જ નથી.
મારે ઉભું રહેવાનું
બેને ઉભા રહેવાનું કીધું જ નથી. આખું રેકોર્ડિંગ છે, આખું રેકોર્ડિંગ છે, આખું રેકોર્ડિંગ છે.
અને અમે ટેબલ
તમે જે રીતે કર્યું ને અત્યારે આ ખોટી ભૂલ છે. હાથ ચાલે કે પત્રકાર છે, તમને અત્યારે કેસ દાખલ કરાવી.
એનું નામ શું છે? આનું આનું શું નામ છે? હે, ઓય, શું નામ છે? શાંતિથી વાત કરવાની.
હા, લો, અમને લો.
કોને શરૂઆત કરી પૂછો ને.
પત્રકાર પર પત્રકાર પર હાથ ચાલકી કરે છે આ લોકો. પત્રકાર પર હાથ ચાલકી કરે છે. દુષ્યંત પટેલ ધારાસભ્યની હાજરીમાં પત્રકારની પર હાથ ચાલકી કરી આ ભાઈ. હા ભાઈ, દાગ ધમકી કોઈને નહીં આપવાની. તમે મુક્ત તમે મુક્ત મને કામ કરો, અમે મુક્ત મને કામ કરો. પણ કોઈ પણ જાતની દાગ ધમકી નહીં આપવાની. હાથ ચાલાકી કરવાની નથી. એટલે આવી ધમકી ધમકાવી કહીએ આપણે.
અલ્યા, ખોટું સાચું કહી દો કે કાંઈ ખોટું લડવાની જરૂર
બસ આ આ બેન બૂથ પર હતા, તો ધર્મેશભાઈ ને આપણા યુવરાજભાઈ આવી. હા, ના ના, અંદર તમે જો.
એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ, એ ભાઈ, સાંભળો.
રમેશભાઈ,
વાત તો સાંભળો. જો વાત સાંભળો. જો સેજલ, પહેલી વાત સાંભળી. અલા, પહેલા વાત તો સાંભળો, એવું કહો. પહેલા વાત સાંભળી લો. પાંચ મિનિટમાં પોલીસ આવે છે, પહેલી વાત સાંભળો. બીજી વાત, સુડતાલીસ કલાક પહેલા કોઈ બહારના જિલ્લાનો વ્યક્તિ હાજર રહી શકે નહીં. પોલીસ આવે છે હમણાં, એ લોકોને લઈ જાય આપણી હાજરીમાં જ. તમારે કોઈ દાદાગીરી કરતું હોય ને તો મહેરબાની કરીને મર્યાદા મને નહીં તોડાવે.
નિરલભાઈ, દેહોલા.
અમે નથી કરી દાદાગીરી, અમે નથી કરી.
હોય તો
દાદાગીરી કોઈ નથી કરી.
તારો આ તારો વોર્ડ છે, આ તારો વોર્ડ છે.
દાદાગીરી રમેશભાઈ નથી કરી કોઈ.
તો તને જે ભાષામાં સમજાવું ને એ ભાષામાં સમજાવ.
તમે શાંતિથી આગળ.
આ તારો વોર્ડ છે.
રમેશભાઈ, રમેશભાઈ,
ઓય, મીડિયા બંધ કર.
હું મીડિયામાં છું, મીડિયામાં છું.
પ્રજ્ઞેશભાઈ છે, પ્રજ્ઞેશભાઈ છે, પત્રકારમાં છે. આ નહીં, પત્રકાર છે, પત્રકાર છે.
હું કામ પણ હોશિયારી મારે જે હોય એ.
આ એમ નહીં, પણ ભાઈ પત્રકાર પર હાથ ચાલાકી ના કરાય. તો તમે છોડો, ને
છોરો છોરો.
તમે આ ના કરો.